સમગ્ર ગુજરાત તથા વડોદરાના ચોખંડી વિસ્તારમાં રહેતા પટની સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઊંટ ગાડું બળદગાડા લઈને પોર સ્થિત આવેલ બળિયાદેવના મંદિરે ઠંડુ ખાઈ દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. સમગ્ર ગુજરાત તથા વડોદરાના ચોખંડી વિસ્તારમાં રહેતા પટની સમાજના લોકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા પ્રમાણે આજે સાતમના તહેવારને લઈને ગાડા લઈને પોર ખાતે આવેલા બળિયાદેવ મંદિરે દર્શન કરી ઠંડુ ખાઈ સાતમના તહેવારની ઉજવણી કરતા હોય છે. આ બે દિવસનો તહેવારની ઉજવણી બાદ તેઓ ઘરે પરત ફરતા હોય છે, ત્યારે પટની સમાજના લોકો દ્વારા પરંપરા પ્રમાણે પોર બળિયાદેવના મંદિરે ઠંડુ ખાઈ બળિયાદેવના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી.
બહુ જ ખુશીથી છે અમે જઈએ છીએ. સમાજના છે, અમારા મોદી સમાજના છે અને અમે છે ને ખુશીથી જૂના જમાનાના જઈએ જ છીએ. અમે એની વાર જ જોઈએ છે કે ઘરે અમારો સમાજનો મેળો આવે અને અમે જઈએ. અમે એની જ વાર જોઈએ છે બસ.
આ ક્યાં ક્યાં આગળથી ગાળા નીકળે છે ને?
અમે આ રાવપુરા વડીવાડીથી અમે આવીએ છીએ, ચોખંડી વડી ચોખંડીથી આવીએ છીએ. આ બધા અમારા સમાજના જ છે બધા.